જય શ્રી કૃષ્ણ આજે પ્રબોધીની એકાદશી કાર્તક શુદ્ધ અગિયાર એટલે કે ભગવાનનો તુલસી વિવાહ શામળાજી વિષ્ણુ મંદિર ખાતે હાલ હમણાં તુલસી વિવાહનો કાર્યક્રમ ચાલુ થશે તુલસી વિવાહ એટલે કે વૃંદા અને ભગવાન બાલકૃષ્ણના લગ્ન એને તુલસી વિવાહ કહેવાય શંખચૂરનો વધ કર્યા પછી વધ કરવા માટે ભગવાને શંખચૂરનો અવતાર ધારણ કરી અને વૃંદાને મળેલું વરદાન એને દૂર કરી અને શંખચૂરનો વધ કર્યો તે દ્વારા વૃંદાના શ્રાપથી ભગવાન શાલીગામ બની પૃથ્વી ઉપર પડ્યા અને એ શ્રાપના ઉદ્ધાર અર્થે ભગવાને દર વર્ષે એટલે કે કાર્તક સુદ એકાદશી એટલે કે પ્રબોધીની એકાદશીના દિવસે ભગવાન તુલસીજીના લગ્ન ભગવાન નારાયણ જોડે એટલે કે બાલકૃષ્ણ જોડે થાય છે એવો સુંદર મજાનો આજનો પર્વ શામળાજી મંદિર ખાતે ખૂબ ધૂમધામથી ભગવાનના લગ્ન વિધિનો પ્રસંગ ઉજવાઈ રહ્યો છે આજે ગુજરાત રાજસ્થાનના સરહદ પર બિરાજમાન ભગવાન વિષ્ણુના સ્વરૂપ શામળાજી ભગવાન એમનો તુલસી વ્યવહારનો ઉત્સવ વર્ષોથી અહીંના લોકો મનાઈ રહ્યા છે ખાસ કરીને જો ટ્રસ્ટી મંડળ અહીંના મંત્રી અને એમની આખી ટીમ જે દિવ્યતા ભવ્યતાથી આ કાર્યક્રમ મનાઈ રહ્યું છે એના માટે ખૂબ ખૂબ અભિનંદન આજની એકાદશી તિથિ જે ચોવીસ એકાદશી તિથિ છે એમાંથી એક મહત્વપૂર્ણ તિથિ છે અને જ્યારે હું પણ અનિલભાઈના આગ્રહથી અહીંયા આવવાનું થયું આગ્રહ તો ના કહેવાય ઠાકુરજીના દર્શન એમના કારણે આજે લાભ મળ્યું એમના માટે તમામ ટ્રસ્ટીઓને અહીંયા તમામ લોકોને ખૂબ ખૂબ આભાર ભગવાનના ચરણોમાં અમારું ગુજરાત પ્રગતિના પંથે દિવસે દિવસે વધતું રહે ખેડૂતો પણ ખૂબ મજબૂત થાય એના લોકો મજબૂત થાય એવા ભગવાનના ચરણોમાં મારી પ્રાર્થના આજે કાર્તકી સુદ અગિયારસ ને દેવથી અગિયારસના રોજ તુલસી વિવાહમાં ભગવાનના માતાજી સાથેના લગ્ન પ્રસંગે શામળાજી ટ્રસ્ટ વતી મને મામેરા પક્ષના યજમાન થવાનો લાભ મળ્યો ગયા વર્ષે આ પ્રસંગમાં મારે આવવાનું થયું હતું અને મેં જોયો તો ત્યારે બહુ અલૌકિક આનંદ પ્રાપ્ત થયો હતો ત્યારે એવી ઈચ્છા થઈ હતી કે આપણને પણ આવો લાભ મળે તો સારું અને સામળિયાની કૃપા થઈ અને આ વર્ષે મામેરું ભરવાનો અવસર પ્રાપ્ત થયો ખૂબ જ મજા આવી મારા કુટુંબીજનો મારા મિત્રો અને સામળિયાના ભક્તો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને અપેક્ષા કરતાં પણ અમે સરસ રીતે મામેરું પણ ભર્યું અને ખૂબ અલૌકિક અને અદ્ભુત આનંદ આવ્યો એટલે શામળિયા ભગવાનની કૃપા અને તમામ માટે એવા આશીર્વાદ માગીએ છીએ કે તમામને સુખ સંપત્તિ પ્રાપ્ત કરાવે અને શાંતિ પ્રાપ્ત થાય એવી ભગવાન શામળિયાને પ્રાર્થના